હે?
ભેસાણ મામલતદાર.
હા બોલો.
સાહેબ, ઓલું બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે ચોકમાં મૂકવામાં આવી હતી અને જે હોબાળો થયો હતો,
ક્યાં? હા,
અત્યારે એ જ ચોકમાં કંઈક બધા ભેગા મળીને ઓલું આંબેડકર ઓલું કેવું હનુમાન ચોક બનાવી રહ્યા છે, તો એ પરમિશનથી ચોક બને છે?
હમ હવે અત્યારે તો આઈડિયા નથી.
મને આઈડિયા છે, મને ફોન આવ્યો કે અત્યારે ચોક બને છે,
હા,
તો હવે બંધ રહે કે કેમ થાય?
હવે અત્યારે તો જો
કેમ કે અત્યારે તમે કાંઈ નહીં કરો એટલે રાતોરાત ચોક બની જાય ને કાલે સવારે તમારથી કાંઈ થાય જ નહીં, પછી તમે કંઈ કરી શકો તો નહીં.
હમ હમ
અને પછી અમે પાછા ઠેકડા મારીશું ત્યારે તમને એમ થાય કે જો આવડા અમારી વાંહે પડી ગયા.
હાલો હાલો, આપ આપ કોણ બોલો?
વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
હા હા હા, વસંતભાઈ, એ કાંઈ વાંધો નહીં, હમણાં તમને ફોન કરું, હું છે પરિસ્થિતિ જાણું છું. હા હા હા.
જી સબજી
હાજી,
વસંત ચાવડા બોલું અમરેલીથી.
હા બોલો વસંતભાઈ.
હશે બોલો, આંબેડકર સ્ટેચ્યુને લઈને જે હોબાળો થયો હતો ચોકમાં,
હા,
સમાચાર મળ્યા છે કે અત્યારે એ જ ચોકમાં કંઈક બીજો ચોક બની રહ્યો છે.
તમે ભાઈ જે રજૂઆત હોય ને અહીંયા રૂબરૂ આવીને કરો ને ભાઈ, ખોટા ફોન નહીં કરો કાયમ કાયમ.
એટલે કેમ રજૂઆત રૂબરૂ એટલે ફોનમાં ન થાય કે શું કામ ન થાય?
હા હા, નહીં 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 હો. જે તો વારે વારંવાર ફોન કરો છો, તમને એક વાર તો કહી દીધું સ્પષ્ટ કે ભાઈ આમાં આ રીતનું હતું અને તમને આટલી માહિતી આપી છે.
એટલે અત્યારે હાલ ત્યાં કંઈક ચોક બની રહ્યો છે તો હવે તમે નહીં જાવ ત્યાં?
ના, ક્યાં ચોક બની રહ્યો છે?
અત્યારે બાબા સાહેબની પ્રતિમા તમે જે જગ્યાએ લઈ આવ્યા હતા ને,
હા
બરાબર, અત્યારે ત્યાં કંઈક ચોકનું બની રહ્યો છે, તો હવે તમે ત્યાં રોકવા જાશો કે પછી નહીં જાવ એમ?
હા, એ અમે રિપોર્ટ કરી દઈશું, બરાબર છે, જે હશે એનો અમે કાર્યવાહી.
રિપોર્ટ કરી દે. એટલે બાબા સાહેબની પ્રતિમા મુકાતી હતી ત્યારે તકલીફ થતી હતી અને અત્યારે તમારે રિપોર્ટ કરવા છે.
અરે ભાઈ, જે હશે અમે જોઈ લઈશું, અમારા વિસ્તારમાં બનતું હશે હો. તમે તમ તારે વાંધો નહીં.
એટલે તમારા વિસ્તારમાં બનતું હોય તમે તમને જાણ કરી જાઓ ને, બંધ કરાવો ને, એમાં કઈ વાંધો આવે છે?
હા તો હા હા તો હા તો કાંઈ વાંધો નહીં, આવો તમે પોલીસ સ્ટેશન આવો. હા, રજૂઆત કરો.
અરે પોલીસ સ્ટેશન નહીં, હું તમને એ કહું છું ને, પણ ફોનમાં ચાલુ છે, જાવ ને.
અને હા હા
હાલો હાજી સાહેબ, અમરેલીથી એડવોકેટ નવચેતનભાઈ પરમાર બોલું.
હાજી બોલો, નમસ્કાર.
હવે સાહેબ, આપણે પેલું ત્યાં બાબા સાહેબના સ્ટેચ્યુનો ઓલું ઇસ્યુ બન્યો છે, શું છે સાહેબ ઇસ્યુ?
ક્યારે?
ત્યાં તમારા ભેસાણમાં પેલું બાબા સાહેબનું સ્ટેચ્યુ ઓલા લોકોએ અનુસૂચિત જાતિના છોકરાઓએ મૂક્યું હતું, એ પોલીસ ક્યાંક ઉપાડી આવી, બે દિવસ ત્યાં પોલીસ સ્ટેશનમાં રાખી ને ત્યાં અત્યારે ક્યાંક હનુમાન મઢી બનાવે છે.
ભાઈ, એ સ્ટેચ્યુ છે ને એ ઉપાડી એવા નથી, સ્ટેચ્યુ રોડ પર હતું એટલે પોલીસ સ્ટેશન માનતર લાવ્યા હતા અને એ દલિત સમાજના આગેવાનોને પરત આપી દીધું છે સ્ટેચ્યુ.
હા હા, બરાબર.
અને અત્યારે જે હનુમાન ચોક બનાવે છે ને, એ બાંધકામ કરે છે ને, એ બાબતે મને ફોન આવેલા એટલે મેં આનંદભાઈ એન્જિનિયર અને મામલતદાર સાહેબને ફોન કરીને જાણ કરેલી છે.
હા હા.
અને એ લોકો કંઈક અટકાવી બી દીધું છે અને એની કાંઈ કાર્યવાહી એ બી એ લોકો આજે બી આ લોકો આપેલી છે ગેરકાયદેસર બાંધકામની, અને કાર્યવાહી હાલ પ્રોસેસમાં જ છે અને અત્યારે કંઈક એ લોકો અટકાવી દીધું છે એવા મને વાત કરી છે.
અરે સાહેબ, એટલા માટે આપને ફોન કર્યો હતો.
બરાબર છે? જી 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 વાંધો
માનો કે સરકારી જમીન ઉપર ત્યાં બાબા સાહેબનું સ્ટેચ્યુ બેહાડતા હોય અને પોલીસ જો એ લઈ આવતી હોય તો સાહેબ આનું પોલીસ અટકાવી શકે ને?
ના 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 પોલીસે કોઈ સ્ટેચ્યુ બેહાડ્યું નહોતું. એ સ્ટેચ્યુ કોઈક લોકો અજાણ્યા ઇસમો રોડ પર મૂકીને ભાગી ગયેલા હતા, એટલા માટે સ્ટેચ્યુને પોલીસ સ્ટેશન માનતર લઈ આવેલા અને એ પાછા દલિત સમાજના આગેવાનોને આપી દીધું છે.
હમ.
અને એ જે ચોક બને છે ને એ ઇસ્યુ તો એની વિરુદ્ધ અરજી એ લોકોએ આપેલી જ છે ગેરકાયદે બાંધકામની. અને અત્યારે કંઈ બાંધકામ કરતા હતા એવો મને ફોન આવેલો, એટલે મેં જાણ બી કરી છે આરબી એન્જિનિયરને.
સાહેબ, તો આપણે ત્યાં ગ્રામ પંચાયત છે ને?
હા, ગ્રામ પંચાયત છે, ટીડીઓ લાગે, મામલતદાર લાગે અને આરએનબી લાગે, રોડ આરએનબીના છે.
અચ્છા, બરાબર. હાલ આ લોકો કદાચ આમ પંચાયતનો ઠરાવ બરાવની પ્રોસિજર કાંઈ થયેલી છે? આમ હનુમાન મઢી બનાવે છે ને?
હવે એ તો જો ભાઈ મારે કામ એ બધું એમનું લોકોનું કામ છે, તાલુકા એમનું ને પંચાયતનું. હવે એમ આપણને એમાં ખબર ન હોય, પણ એ લોકોએ ગેરકાયદે બાંધકામની રજૂઆત કરેલી મને, એટલે અરજી આપેલી છે અને એની કાર્યવાહી મેં તાલુકા વિકાસ અધિકારીને આપેલી બી છે કાર્યવાહી કરવા માટે, એ લોકો કામ કરે છે.
સાહેબ સાહેબ આપને રિક્વેસ્ટ છે, આપ ઓફિસર છો અને આપને રિક્વેસ્ટ એવી છે, આ વર્ગ વિગ્રહ ન થાય ને એવું થોડુંક જોવડાવજો એટલા માટે, કારણ કે એમાં
હા હા, સો ટકા, અરે હંડ્રેડ પર્સન્ટ. એ લોકોને મેં છે ને પૂરા સપોર્ટમાં છું કે બાબા સાહેબ આંબેડકરનું બી જગ્યા મળે અને એનું બી સ્ટેચ્યુ બને, એના પૂરા સપોર્ટમાં પ્રાંત સાહેબને રજૂઆત કરી, મેં બી કરી.
એટલે મને મને સાહેબ ત્યાંથી ત્યાંથી ફોન આવ્યો ને એ લોકો એમ કહેતા હતા બે દિવસ પોલીસ સ્ટેશનમાં સ્ટેચ્યુ રહ્યું.
બરાબર. હા હા, ના ના
મેં કીધું યાર બાબા સાહેબ થોડા પોલીસ સ્ટેશનમાં રહે બે દિવસ.
ના ના બાબા સાહેબ પોલીસ સ્ટેશનમાં બે દિવસ રહ્યા છે, પણ માનભેર રહ્યા છે, કારણ કે એ લોકો ચાર પાંચ જણા ને રોડ પર મૂકીને જતા રહેલા. એટલે હવે રાત્રે હવે કોઈ હેવી વ્હીકલ આવીને કચડાઈ જાય અથવા કાંઈ થાય તો પછી એ તો ગંભીર બાબત થાય ને, એટલા માટે.
હમ સાહેબ આમાં બાબા સાહેબ હનુમાનજીનો બેહાડે સાહેબ, જોરાવ જોવરાવજો આપના લેવલથી.
સો ટકા. અને એ કદાચ ગેરકાયદેસર હશે તો એનું દૂર કરવા માટે હું પૂરો સપોર્ટ કરીશ.
હા, સવાલ જ નથી સાહેબ, કારણ કે તો ગેરકાયદેસર બાબા સાહેબને નો બેહાડી શકે તો હનુમાનજીને નો બેહાડવા દે એમ તો.
હા, હવે એમાં એવું છે, એક એક સર્કલ તો હતું જ તે, અને એ સર્કલની બાજુમાં રોડ પર આ લોકો સ્ટેચ્યુ મૂકી ગયા હતા. એટલે એ લોકોનું એવું માનવું છે કે અમારે મૂકવું, આ લોકોનું છે કે અમારે મૂકવું છે, એ વાંધો આવે છે.
હા, ટૂંકમાં વાદ વિવાદ જેવું છે અમારે આપણા
બાકી એમને ના નથી પાડતા નથી મૂકવાનું, કોઈ અન્ય જગ્યા આપવા તૈયાર છે સરકાર એમને સ્ટેચ્યુ મૂકવા માટે, એવું નથી. એટલે આ કોઈ વિવાદ એવો ખાસ નથી, બરાબર. આ તો બધા લોકો ઊભું.